બેઠકો થઈ હતી. અહીંયા આપણે બે જિલ્લા પંચાયતોની બેઠકો કરી હતી અને પછી લગ્નોનું સિઝન હતું, ચોમાસું આવી અને બેઠકો બંધ કરી હતી. ફરી જંગલ ખાતાના મેટરમાં મને અને મારા પરિવારને ઘરમાં નાખ્યા અને ત્યારબાદ લોકસભાની ચૂંટણી આવી એટલે બેઠકો આપણે બંધ કરી હતી. ફરી આ વર્ષે લોકો બધા કામકાજમાંથી નવરા થોડા નવરાશમાં આવ્યા છે ત્યારે હવે બેઠકોની શરૂઆત કરી છે. તો આજની આ બેઠકમાં મારી સાથે ઉપસ્થિત સાગબારા તાલુકાના આગેવાન ડોક્ટર દયારામ સાહેબ, આપણે હમણાં જેમને સાંભળ્યા છે એવા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ દેવેન્દ્રભાઈ, નર્મદા જિલ્લા અને ભરૂચનું સંભાળનાર આપણે જગદીશભાઈ, સાથે જ આપણા મહિલા સશક્તિકરણનો એક નમૂનો અને આપણા સરપંચ શ્રી એવા અસ્મિતાબેન, સાથે મહિલા મોરચાના સાગબારા તાલુકાના પ્રમુખ શ્રી, તમામ મંચસ્થ વડીલો, સામે બેઠેલા તમામ આગેવાનો, યુવાનો, માતા બહેનો, સરપંચો, માજી સરપંચો, તાલુકા પંચાયતના સદસ્ય, તમામને હું આવકારું છું. મિત્રો, આ સંકલન સમિતિની બેઠક આપણે એટલા માટે રાખીએ છીએ. તમે વિચાર કરતા હશો કે આજે કોઈ ચૂંટણી નથી, આજે કોઈ પ્રચારના પડઘમ નથી ને આટલું મોટું સ્ટેજ બનાવીને આ લોકો શું કરવા માંગે છે? મગજમાં હશે ને કોઈને? એટલે આટલું ઊંચું સ્ટેજ બનાવી દીધું છે આઝાદભાઈ લોકો, એટલે શું પ્રોગ્રામ છે? તો મિત્રો, પ્રોગ્રામ એવો છે કે તમે અમને મળતા નથી અને અમે આવીએ છીએ ત્યારે ક્રિયાઓમાં હોય, કોઈ મયતમાં હોય કે કોઈ લગ્નમાં હોય, એટલે બીજી યોજના કે વાત થતી નથી. તો આપણે આજે કામની વાત કરવાની છે. તમારા મનમાં ઘણા કામો ગૂંચવાયેલા હશે તો એ અમે સાંભળીશું ને એનું નિરાકરણ કઈ રીતના લાવવાનું છે એ પ્રયાસો આપણે કરવાના છે. સાગબારા હું દર સોમવારે આવું છું, ડેડિયાપાડા ઓફિસે દર ગુરુવારે બેસું છું. એના સિવાયના દિવસોમાં કોઈ સામાજિક પ્રસંગો હોય, મયત હોય, કોઈ ક્રિયા હોય, એના આમંત્રણો હોય તો આવીએ છે. બીજા જિલ્લાવાળાઓ પણ બોલાવે ત્યાં પણ કોઈ સમસ્યા હોય તો ત્યાં પણ જવાનું હોય છે. એટલા માટે આજે આપણે સંકલન સમિતિની બેઠક રાખી છે. મિત્રો, સંકલન એટલા માટે કરવું જરૂરી છે કે આજે તમે ને અમારો વચ્ચેનું અંતર વધી ગયું છે. વચ્ચે સરકારના પ્રતિનિધિઓ તમારી વચ્ચે આવી ગયા છે, અમારી તમારી વચ્ચે. લોકોને જરા નવરા નથી પડવા દેતા. પહેલા શરૂઆતમાં કદાચ તમે તો ભૂલી ગયા હશે, મને યાદ છે, પહેલા આ લોકોએ માસ્તરોનો ઉપયોગ કરીને એવી જાહેરાત કરી કે બધા લોકો પર જેમની પાસે આધાર કાર્ડ હોય એમના બાળકો સમેત આધાર કાર્ડ અપડેટ કરાવવા માટેનું કહી દો. આધાર કાર્ડ અપડેટનું આવ્યું હતું ને, હજુ ચાલે જ છે, યાદ છે ને તમને?
સરકારે આધાર કાર્ડ સરકારે જ આપ્યા છે. આજથી વર્ષો પહેલા સરકારે કીધું જેની પાસે આધાર કાર્ડ હોય એને બધું જ એ આધાર કાર્ડ આઈડીમાં બી ચાલશે ને એને બધામાં યોજનામાં લાભ મળશે. પાછું સરકારે જ એવું કરી આપ્યું કે આધાર કાર્ડને અપડેટ કરાવો ભાઈ, તો જ તમને લાભ મળશે, તો જ બાળકોને શિષ્યવૃત્તિ મળશે. એટલે આપણે બધા આધાર કાર્ડ અપડેટમાં બે ત્રણ મહિનાથી મામલતદાર કચેરીઓમાં લાઈનો પડીએ, ગ્રામ પંચાયતોમાં જઈએ, તે જેમ તેમ જેમ તેમ થોડું સુધર્યું, થોડું થાણે પડ્યું. પાછું સરકાર લઈને આવી કે ભાઈ રેશન કાર્ડ વાળાને કહી દો કે એના રેશન કાર્ડને કેવાયસી કરશે તો જ અનાજ મળશે. કીધું કે નહીં કીધું આપણને? હવે રેશન કાર્ડ સરકારે જ આપ્યા છે અનાજ આપવા માટે, અને પાછી સરકારે જ આપણને કહે છે કે ભાઈ કેવાયસી કરાવો તો જ અનાજ મળશે, નહીં તો અનાજ બંધ. એટલે પેલા અનાજ આપવા વાળા દુકાન વાળાએ કીધું કે ભાઈ ફરજિયાત કેવાયસી કરો, બાકી આવતા મહિનાથી તમારું અનાજ બંધ. એટલે આપણે પાછા કેવાયસી માટે દોડતા થઈ ગયા. દોડતા થયા કે નથી થયા? થયા ને? એ બે ત્રણ મહિના આમ દોયા તેમ ગયા, પેલી બાજુ ધક્કો ખાધો, આ બાજુ લાઈન પર રહ્યા, ત્યાં રહ્યા, ત્યાં રહ્યા, જેમ તેમ એ પતાવ્યું. તો હમણાં થોડા દિવસ પહેલા સરકારે પાછું કીધું કે ભાઈ તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે તમારે ખેડૂત રજીસ્ટ્રેશન કરવું પડશે. કીધું કે નહીં કીધું? તમે કટિયામાં તમારું નામ છે, સાત બારમાં તમારું નામ છે, તો તમે ખેડૂત છો એ સાબિત કરવા રજીસ્ટ્રેશન કરાવો. અરે ભાઈ ખેડૂત છે તો સાત બાર નો પુરાવો છે અમારી પાસે, અમે સાત બારમાં મારું નામ છે, હું ખેડૂત છું, તો હવે મારે હું પાછું સાબિત કરવાનું? તો સરકારે કીધું રજીસ્ટ્રેશન કરાવશો તો જ તમારા બે હજાર રૂપિયા મળશે, તો જ તમે ખેડૂત છો એ સાબિતી રહેશે, નહીં તો તમે ખેડૂત તરીકે પૂરા મટી જશો. એટલે આપણા લોકો આજે પણ બધા આટા મારે છે. હવે વરસ થઈ જવાનું આ બધું કરવા કરવામાં હું રામાયણ કાઢ્યું છે તે જ સમજ નથી પડતી. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે કટિયા છે આપણી પાસે, કટિયામાં આપણું નામ છે, પાછું તમે ખેડૂત છો એ સાબિત કરવા રજીસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત, તો જ તમે ખેડૂત છો, નહીં બાકી ખેડૂત નથી. આ હું ધતિંગ કાઢ્યું છે. એટલે સરકાર આપણને નવરા રાખવા માંગતી નથી. તમે આધાર અપડેટ કરાવો, તમારું થઈ ગયું, બાળકોનું કરાવો, એનું થઈ ગયું, તો તમને પાછા કહેશે કે ભાઈ તમારા નામમાં પાછળ સુધારો કરાવી લાવો, એ કરાવી લાવો, પાછા કે તમારી જન્મ તારીખ નથી એ લખાવી લાવો. થાય છે કે નથી થતું? મારી બહેનો, મારા વડીલો, મારા યુવાનો, આ આખું વર્ષ નથી ખેતરમાં જવાતું, નથી મજૂરીએ જવાતું કે નથી કામ ધંધે જવાતું. સરકાર કોઈને નવરા રાખવા માંગતી નથી. તમે નવરા પડો તો સરકારને પૂછો ને ભાઈ અમારું ઝૂંપડું ક્યારે આવવાનું છે? તમે નવરા પડો તો પૂછો કે ભાઈ નળમાં પાણી ક્યારે આવવાનું છે? તમે નવરા પડો ત્યારે પૂછો કે ભાઈ આ રોડ મંજૂર થવાનો તો કેમ નથી થતો? તમે નવરા પડો ત્યારે આંદોલન કરવા જાઓ કે ભાઈ આ રોડ આવે છે નવો, અમારા જમીનનું હું વળતર આપવાના અમને કેવું. હવે સરકારને ખબર છે કે આ નવરા પડે એટલે આવે આ રોડ માટે લઈને, એમને નવરા નથી રાખવાના, ચાલુ રાખો, આ પથે ને બીજું કઈ લઈને આવશે.
આ પૂરું થશે ને બીજું કઈ લઈને આવશે. તમે વિચાર કરો, તમે ગામના અને દેશના નાગરિક છો એ સાબિત કરવા માટે સરકાર કેટલું જાતના જપા કરાવે છે. આ તો ત્રણ જ દાખલા આપ્યા, આધાર કાર્ડ, રેશન કાર્ડ ને કટિયાના જ દાખલા આપ્યા. તમે અહીંયા જીવો છો, તમે ભારતના નાગરિક છો, તમે સાગબારા તાલુકાના સીમામલી ગામના જીવતા છો, એના માટે તમારા પર કેટલા પુરાવા જોઈએ તે તમને કેમ છું જરા ધ્યાનથી સાંભળજો. પહેલા તો જન્મનો દાખલો જોઈએ. સાચી વાત છે કે ખોટી વાત છે? ધ્યાનથી સાંભળજો, સરકાર શું ધંધા કરાવે છે તે તમને કેમ છે. તમે સીમામલી ગામના, સાગબારા તાલુકાના, નર્મદા જિલ્લાના, ગુજરાતના અને ભારતના નાગરિક છો એ સાબિત કરવા માટે તમારા પર જન્મનો દાખલો માગે, એ પતે એટલે લિવિંગ સર્ટી, નિહાળનું સર્ટી માગે, એ તમે હોદી લાવો એટલે આવકનો દાખલો માગે, એ તમે હોદી લાવો એટલે કે જાતિનો દાખલો લાવો, એ તમે કઢાવી લાવો એટલે તમને ઘર વેરાની પાવતી લાવો, એ તમે કઢાવી લાવો એટલે આકારણી પત્રક લાવો, એ તમે કઢાવી લાવો એટલે તમે ગામમાં રહેતા છો એ ગામનો દાખલો લાવો સરપંચનો. થાય છે કે નથી થતું? તમે આધાર કાર્ડ લાવો, રેશન કાર્ડ લાવો, સાત બાર લાવો, પાન કાર્ડ લાવો, પાસપોર્ટ લાવો. તમારો પોતે જીવતા છો એનો બી હયાતીનો દાખલો માગે છે. માગે છે કે નથી માંગતા? અલા ભાઈ, જીવતો છું તો જ ઓફિસે આવું છું ને, એને શું દાખલો આપવાનો હોય? આ સરકારના નિયમો છે ભાઈ, તમે જીવતા છો ને એ હયાતીનો દાખલો લખી લાવો, તમે લગ્ન કર્યો એનો દાખલો લખી લાવો. એટલા જાતના દાખલા માગે માગે માગે. આપણા લોકો અડધા તો એમાં જ અટવાઈને પૂરા થઈ જાય, અડધા થઈ જાય, ભાઈ હવે નથી જોઈતું લઈ જતું. સાચી વાત છે કે ખોટી વાત છે?
સાચી વાત છે.
બધાની સહમતિ લાવો. કેટલા ભાઈ બહેન હતા, કેટલી જાતની જફામારીમાં આપણે આજે જીવીએ છીએ, કેટલી જાતની જફામારી સરકારો કરાવે છે, વિચાર કરો. આ એફિડેવિટ લાવો, જીએસટી કરાવો, જીએસટી ભરો છો કે નહીં, ફાઇલ રિટર્ન કરો છો કે નહીં, પાન કાર્ડ ભરો છો કે નહીં, અનાજ તમે લે છો, કેટલા જણ છો? અરે રે રે રે, આપણો માણસ આટલું લિસ્ટ પચાસ લિસ્ટ બનાવે તો બી કાગળિયા હજુ ઘટે. જાતિના દાખલામાં ગયેલા છો ને તમે, કે છે કે તમારે ત્રણ પેઢીના તમારા બાપ દાદાના સર્ટી લઈને આવો તો જાતિનો દાખલો મળશે. કે છે કે નથી કહેતા? તો આપણે ત્રણ પેઢીના હવે બાપ દાદાનો તે વખતે આપણા ભયણાનો તો કાં શોધવા જવાનું? તો આ સરકારની નીતિ છે કે ભાઈ માણસોને ગોળવો. મારી બહેનો થોડી ઘરેથી બહાર ના નીકળે તો પછી આંગણવાડીને હોપે આશા વર્કરને કહે કે ભાઈ બહેનોને લઈને સાગબારા મીટિંગમાં આવો.
બોલાઈ જાય છે ને, તો બધું ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, કોઈ ઉદ્ધાર આપણો થતો નથી. એટલા માટે અમે તમારા ગામમાં આવ્યા છે કે તમને પણ રૂબરૂ મળીએ, તમારા જે કામ, તમારા અમને લગતા જે કઈ રજૂઆત, તમારા વર્ષો જૂના પડતર પ્રશ્નો અમારા સમક્ષ લાવો. તમે બહુ જાતની યોજનાઓ છે, પણ તમને કીધું એમ આટલા આટલા પુરાવા કરી કરીને આ લોકો આપણા સુધી આવવા નથી દેતા. ત્યારે આજે હું ધારાસભ્ય તરીકે જીત્યા બાદ આજે બે વર્ષ થવા આવ્યા છે, તમારી રૂબરૂમાં હું આવ્યો છું. અહીંયા પાંચ દસ ગામના જે પણ લોકો છે, તમને મારે બીજી કોઈ ભાષણબાજી નથી કરવાની, પણ આ બધા જે પ્રશ્નો ચાલે છે એની કરતા આપણે રૂબરૂ મળીને મારા સમક્ષ જે કંઈ પણ તમારી રજૂઆતો હોય તમે મને આપી શકો છો તાત્કાલિક ધોરણે. હું તો કોઈ એવો અલીબાબા નથી કે આજે જ ચમત્કાર કરું ને બધાને ઝૂંપડા અહીંયા જ આપીને જતો રહે, બધાને બોર મોટર અહીંયા જ આપીને જતો રહે, એવું નથી. પણ તમારા પરથી જે પણ પ્રશ્નો બધા આવશે એ બધા હું નોંધ કરું અને જેમ જેમ યોજના કે જેમ જેમ મારી ગ્રાન્ટો સેટ થાય એમ બધા ગામમાં બે ચાર બે ચાર બોર મોટરો હોય, બે ત્રણ આરસીસી ના રોડ હોય, બે ત્રણ બીજા કોઈ કામ હોય, મિની જલધારા હોય, ઝૂંપડાના ફોર્મ કઈ રીતના ભરાય, એ બધું આપણે એક ચર્ચા કરીએ તો ખબર પડે. નહીં તો તમે મૂંઝવાયા કરો, હું મૂંઝવાયા કરું તો એનો કોઈ મેળ આવવાનો નથી. તો શરૂઆત આપણે હવે કરીએ કે કઈ પ્રકારના કામોનો લાભ તમને હાલના તબક્કે મળે. શરૂઆત આપણે કરીએ છીએ ત્યારે સૌથી પ્રથમ તો આપણે વડીલોથી ચાલુ કરીએ. તો જે લોકોની ઉંમર સાહીઠ વર્ષથી વધારે હોય, એવો કોઈ આપણા આજુબાજુના ગામમાં કે વિસ્તારમાં કોઈ વડીલ રહી ગયો હોય તો એને વૃદ્ધ પેન્શન યોજના મળે છે. એ વૃદ્ધ પેન્શન યોજના માટે માત્ર ને માત્ર એણે સીએચસી એટલે કે સાગબારા દવાખાનાના ડોક્ટરનો ઉંમરનો દાખલો લખાવવાનો હોય છે અને વૃદ્ધ પેન્શનમાં આધાર કાર્ડ, જાતિનો દાખલો, બીપીએલ હોય તો બીપીએલ અને એના જે કંઈ પણ પુરાવા હોય એ બેંક પાસબુક સાથે જોડીને મામલતદારમાં જમા કરો એટલે વૃદ્ધ પેન્શન યોજના દાદા હોય દાદી હોય એમને મળી શકે છે. બીજું કે આપણે ત્યાંથી કોઈ બેન વિધવા હોય, નિરાધાર હોય તો વિધવા પેન્શન યોજના ચાલે છે, એની ઓફિસ મામલતદારમાં છે. જ્યાં પણ જરૂર હોય ત્યાં તમે મને કહેજો. મામલતદારની સામે જ આપણું કાર્યાલય છે અને કાર્યાલયમાં અમારા કાંતિભાઈ જે છોકરો સવારે દસ થી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી બેસે છે, પંકજ નરવાડીથી એ છોકરો પણ ત્યાં જ હોય છે. તમને તમામ પ્રકારના માર્ગદર્શન મળશે, તમામ પ્રકારના ફોર્મ પણ ભરી આપશે. તો એક તો વૃદ્ધ પેન્શન યોજના કોઈ બાકી હોય તો જોઈ લેજો. વિધવા પેન્શન યોજના તમારા આજુબાજુમાં કોઈ બાકી હોય તો એ તમારે જોઈ લેવાનું. એવી જ રીતે બીજી યોજનાઓ જે હાલના તબક્કે ચાલે છે કે અનેકો અનેક જાતની યોજનાઓ છે. થોડીક યોજનાની હું માહિતી આપું, મેન મેન યોજનાઓ છે. દાતરડીથી લઈને આમ જોવા જઈએ તો દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ ખેતીવાડીમાં પણ મળે છે.
તમામ યોજના, ફેન્સિંગ વાળની યોજના હોય, દવા છાંટવાના પંપની યોજના હોય, સબમર્સિબલ પંપની યોજના હોય, એન્જિનની યોજના હોય, આપણે ત્યાં સનતવાળા હોય એમને સોલારની યોજના હોય, તો તમામ તમામ પ્રકારના યોજનાનું માર્ગદર્શન અમારી ઓફિસે અમારા થકી તમને મળશે. અને એની સાથે જેમ આવાસની યોજના ચાલુ થાય તો આવાસ માટે પણ આ વર્ષે પોર્ટલ ચાલુ થવાનું છે, એનું જીઓ ટેગિંગ ચાલુ થવાનું છે. જે પણ લોકોને અત્યાર સુધી આવાસો નથી મળ્યા એને પણ આપણે પંચાયત લેવલથી એનું ઓનલાઈન કરીને એનું જીઓ ટેગિંગ કરીને આખી યાદી આ વર્ષે ટૂંક સમયમાં સરકાર જાહેર કરવાની છે, ત્યારે આપણે આવાસનું પણ ભરવાનું થશે. જે પણ લોકો આજુબાજુના ગામમાંથી, સરકારે તો આપણા ગામોને બધાને નલ સે જલમાં બધા ઘરે ઘરે પાણી આવે છે એમ જાહેર કરી દીધું છે, એટલે મને ખબર છે ત્યાં સુધી નળમાંથી પાણી આપણે ત્યાં હજુ આવતું નથી. આવતું ને? બહેનો બોલતા નથી, આવતું હોય તો કહેજો. નહીં આવતું ને? તો સ્થાનિક જે પણ આપણા આગેવાનો છે અહીંયા બેઠા છે એમનો સંપર્ક અને મારો સંપર્ક તમે કરજો. એકી સાથે બધાના તો નહીં થાય, પણ બે ચાર બે ચાર મિની જલધારા એક એક ફળિયામાં એ રીતનું પણ આપણે કરીશું. કોઈ જગ્યાએ આરસીસી રોડનું કામ પેન્ડિંગ હશે, કોઈ ફળિયામાં નાળાનું કામ પેન્ડિંગ હશે, એ પણ આપણે કરીશું. કોઈ જાહેર જગ્યા પર પેવર બ્લોકનું કામ પેન્ડિંગ હશે તો એ પણ તમે મને ધ્યાન દોરજો, એ પણ આપણે કરીશું. કોઈને ખેતીવાડી માટેના બોરવેલની યોજના જે મર્યાદિત હોય છે, પણ એવા કોઈ હોય એક ગામમાં ચાર પાંચ ચાર પાંચ, તો એ પણ અમારા ધ્યાન પર મૂકજો. એ ખેતીવાડીના બોરવેલના આયોજનમાં પણ સાત બાર ને તમામ પ્રકારના ડોક્યુમેન્ટ જોડીને બોરવેલની પણ આપણે યોજના હમણાં ગુજરાત પેટર્નનું અમારે ગયા ગુરુવારે જ અમારું આયોજન ગયું, તો એ પ્રકારનું પણ કોઈ હોય તો આજુબાજુમાં જે પણ આપણા આગેવાનો છે એમને ધ્યાન દોરજો. જેટલું જેમ થશે એમ આપણે પ્રયાસ કરીશું. બીજું, મહિલાઓ માટે મરઘા પાલન યોજના છે. તમે જો મહિલાને થાય કે મારે મરઘા પાળવા છે તો મરઘા પાલનની પણ આખી યોજના છે. મહિલાઓને એમ થાય કે મારે બકરા પાલન કરવું છે તો બકરાની પણ યોજનાઓ છે. માનો કે તમારે નાના પાયે બકરા પાલન કરવું છે તો દસ બકરી અને એક બકરો આખું યુનિટ આવે છે, એ તમને મળે. તમારે મોટા પાયે બકરા પાલન કરવું છે તો ચાલીસ બકરી ને ચાર બકરા એ આખું યુનિટ આવે છે, એ પણ તમે કરી શકો છો. કોઈને ભેંસ ભેંસ માટે કે મારે ભેંસ પાળવી છે, પશુપાલન કરવું છે તો ભેંસની યોજના છે, ગાયની યોજના છે. સાથે સાથે ખેડૂતો માટે તમારે કલ્ટિવેટર, ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર, તમારે ટ્રાન્સપોર્ટેશન માટે પિકઅપ લેવું છે એના માટે પણ યોજના છે. તમામ તમામ પ્રકારની તમને શું જોઈએ છે તમારે નક્કી કરીને અમારો સંપર્ક કરવાનો છે. કહેવાનો મતલબ યોજનાઓ બહુ બધી છે. મોબાઈલ કોઈ ખેડૂતને જો ઈચ્છા થાય કે હવે મારે સ્માર્ટ મોબાઈલ લેવાનો છે તો એ મોબાઈલની પણ યોજના છે.
ખેડૂત તમે હોવા જોઈએ, તમને સ્માર્ટ મોબાઈલ માટે પણ સહાય મળી શકે છે, એની પણ યોજના હાલ છે. એવી રીતે તમારે શિયાળુ પાક માટે ઘઉંનું બિયારણ જોઈએ, શિયાળુ પાક માટે ખાતર જોઈએ, કોઈ કીટ જોઈએ, ચણા જોઈએ, તમામ પ્રકારના નિદર્શનોના કીટોની પણ આજે ચાલુ છે યોજનાઓ. તેવી રીતે અનેકો અનેક યોજના છે. વિદ્યાર્થીઓ જે લોકો ભણી ગણીને, જે યુવાનો ઘણા, આપણે તો પહેલેથી બધાના મગજમાં એવું હોય છે કે આપણો છોકરો નોકરી જ લાગવો જોઈએ, નોકરી જ લાગવો જોઈએ, નોકરી જ લાગવો જોઈએ. આપણે એ રીતના જ ભણાવીએ કે ભાઈ ખાનગીમાં ભણાવીએ, ઇંગ્લિશ મીડિયમમાં મૂકીએ, મિશનમાં મૂકી આવે, કોઈ બહાર મૂકી આવે, કોઈ સુરત મૂકી આવે, કોઈ બરોડા મૂકી આવે કે ભાઈ અમારો છોકરો નોકરી લાગવો જ જોઈએ, લાગવો જ જોઈએ, લાગવો જ જોઈએ. આપણે પણ માનીએ છીએ કે નોકરી લાગવો જ જોઈએ, પણ એટલી બધી નોકરી સરકારી નોકરી લાગે એવી વ્યવસ્થા નથી. બધા જ છોકરાઓને સરકારી નોકરી લાગે એવી વ્યવસ્થા નથી. ત્યારે મારા યુવાન મિત્રોને કેમ છું કે ઘણા સારા બિઝનેસના રસ્તાઓ છે. આજે તમે સારા સારા દુકાનો પણ તમે નાખી શકો છો. એક કોઈ સારું બહેનો એને ઈચ્છા થાય કે મારે દવા બિયારણનું દુકાન નાખવું છે, તો એનું પણ લાયસન્સ મળે છે, એની પણ સબસિડી મળે છે. એવી રીતના કોઈને કન્સ્ટ્રક્શનનું કામ કરવું છે એનું પણ બધું થઈ શકે છે. કોઈને હેર સલૂનનું કરવું છે, કોઈને શેરડી પીલાણનું મશીન લાવવું છે, એની માટે પણ સહાય છે. કોઈને આ મહિલાને થાય કે મારે બ્યુટી પાર્લરનું કરવું છે તો એના માટે પણ તાલીમ મળે છે. સીવણ મશીન જોઈએ તો એના માટે પણ તાલીમ મળે છે. કહેવાનો મતલબ કે યોજનાઓ તમે શું કરવા માંગો છો એના પર છે. મહિલા મંડળ તમારું તૈયાર થાય, મહિલા મંડળ નારી કેન્દ્ર બનાવવા માંગે કે મહિલા મંડળ દૂધ મંડળ બનાવવા માંગે, એની માટે પણ આખી જોગવાઈઓ છે. એટલે જ્યાં પણ જરૂર લાગશે તો તમામ લોકો તમને જે પણ રજૂઆતો હોય તો અમારી સમક્ષ લાવજો, અમે તમારા માટે જ છે. તમે જે પણ કહેશો, જ્યાં પણ અમારે અમને ખબર હશે તો અમે માર્ગદર્શન આપીશું. ક્યાંક અમને ખબર નહીં હશે તો અમે ઉપર વહીવટમાં બેસેલા અધિકારીઓને પૂછીને પણ એમાં તમને માર્ગદર્શન આપીશું. એટલા માટે જ આપણે સંકલનની બેઠકો રાખીએ છીએ. સાથીઓ, હાલના તબક્કે આગળ ડોક્ટર સાહેબે મને કીધું, તમને બધાને કીધું કે અહીંયાથી ફેસ એકનો પાટલામો સુધીનો જે રસ્તો આવી ગયો છે એ ફેસ બે માટેનો રસ્તો અહીંથી જ પસાર થવાનો છે. ત્યારે એની પણ જમીન સંપાદનની કામગીરીની તજવીજો ચાલે છે, તમે બધા જાણો છો. તો એમણે જે રીતે કીધું કે સરકાર જ્યારે આ વિસ્તારમાંથી રોડ લેવા માંગે છે,
Simamli.
આપણા ખેતરમાંથી જ્યારે જમીનો જાય છે, એ જમીનો સંપાદન થાય છે, તો હાલમાં તો આપણે એક નથી એટલે સરકાર એના રીતે કામ કર્યા કરે છે. એને જ્યાં જરૂર પડે છે એ ખેડૂતને મળે છે, એને કહે છે આટલેથી આટલે સુધી જમીન જશે, જે ગામમાં જરૂર પડે છે એ ગામમાં જાય છે. કેમ કે આજે આપણી એકતા નથી, પણ જે દિવસે આપણે બધા એક થઈશું આપણી એકતા રહેશે તો સરકારને પણ આપણે પછી અધિકારી પ્રાંત હોય, જમીન સંપાદન અધિકારી હોય, એને પણ તમારી બધા ખેડૂતોની એકતા હોય તો આપણે બોલાવી શકીએ. માર્ગ અને મકાન વિભાગના અધિકારીને પણ બોલાવી શકીએ અને એને ચોખવટ કરાવીએ કે ભાઈ તમે શેના માટે આજ અમારી જમીન માગી રહ્યા છો, અગર માગી રહ્યા છો તો એનું શું વળતર આપવા માંગો છો? અંદર કૂવો આવે છે, જમીનનું શું વળતર આપવાના છો, કૂવાનું શું વળતર આપવાના છો, કોઈનું કાચી અડાડી તૂટે છે એનું શું વળતર આપવાના છો, કોઈનું પાકું મકાન તૂટે છે એનું શું વળતર આપવાના છો, કોઈનું બોર જાય છે એનું શું વળતર આપવાના છો? એ બધું આપણે ક્યારે પૂછી શકીએ? જ્યારે તમારી બધાની એકતા હોય અને અમને કહો કે આપણે આ બાબતે આ તજવીજ ચાલે છે, ધારાસભ્યશ્રી તમે પણ આવો, આપણે બેહીને આ નિરાકરણ લાવવું પડશે, તો અમે પેલા અધિકારીઓને બોલાવીએ કે ભાઈ તમે આવો, આવું મંડપ બેહાડીએ, જમણવાર રાખીએ, બેહાડીએ અને કહીએ કે ભાઈ આ ખેડૂતોની જમીન તમે લેવાના છો, શેના માટે લેવ છો, શું વળતર આપવાના, એ પેલા ચોખવટ કરો, પછી આ ખેડૂતો સહમતિ આપશે, પછી તમને જમીન મળશે, નહીં સહમતિ મળે તો તમે અમે તમને અમે જમીન આપીશું નહીં. એ કહેવું પડે, પણ તમારી બધાની એકતા હોય ત્યારે. સીમામલી વાળા કહેશે કે રોધેવાળાનું ચાલે છે, ચાલવા તો આપણે શું લેવા દેવા, આપણું ચાલશે તારે ભવરી સાવર વાળા કહેશે તો એમનું એમની જમીન જાય છે, આપણે શું લેવા દેવા. ત્યારે પછી કોઈ કોઈનો મેળ પડવાનો નથી. બધા એક થઈને બેસવું પડે તો જ આ લોકોને બોલાવીને આપણે કરી શકીએ. ફેસ એક જ્યારે પાટલામો સુધી આવતો હતો ત્યારે મોહપાડા, ટાંકણી, ડાબકા, પાટલામો બધા જ છ છ ગામના ખેડૂતો મારી પાસે આવ્યા હતા અને મોહપાડા ખાતે એ અધિકારીઓને અમે બોલાવ્યા હતા અને બેઠા અને જે બાયપાસ હતું બધું રદ કરાવ્યું અને ડાયરેક્ટ રોડ પરથી જ અમે ફરી ફરી નકશો બદલાવીને કરાવ્યું. ત્યારે એ લોકો અહીંયા સુધી આવેલા છે. એટલે આપણે બધાએ એક થવું પડે, બેસવું પડે, ત્યારે આ પ્રશ્નોનું નિરાકરણ આવે. સાથે સાથે પ્રશ્નો તો ઘણા પડતર પ્રશ્નો છે અમારા લેવલે, એમાં આવા રોડ રસ્તાની બાબતો હોય, વિકાસની બાબતો હોય, અમે અવારનવાર બોલતા હોઈએ છીએ, વિડીયો પણ તમે જોતા હોઈએ છીએ, એટલે એમાં વિશેષ કંઈ કહેવાનું નથી. આજે તો સંકલન સમિતિની બેઠકો છે, સાથે સરકાર સામે પણ અનેક વર્ષો જૂના પડતરો પ્રશ્નો સામે અમે લડીએ છીએ. તમે જાણો છો સરકાર જે વિકાસની વાતો કરે છે છતાંય આપણા બાજુ ઘણી શાળાઓમાં શિક્ષકો ન હોવાના કારણે, ઘણી જગ્યાએ આપણને સિંચાઈનું પાણી ના હોવાના કારણે, ઘણી નવી વસાહતો અહીંયા જ્યારે ઉકાઈની આવી છે એને પણ હજુ પૂરતું વળતર કે પૂરતું જમીન સામે જમીન નથી મળી, એવા અનેકો અનેક પ્રશ્નો છે. હમણાં જ વિદ્યાર્થીઓ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હતી છેલ્લા કેટલા વર્ષોથી ડિપ્લોમા, જીએનએમ, જીએનએમ નર્સિંગ હોય, બીએસસી નર્સિંગ હોય, બીએ બીએડ હોય કે તમામ લોકોને જે સ્કોલરશીપ મળતી હતી હમણાં સરકારે બંધ કરી છે, એની સામે પણ અમે લડીએ છીએ. સાથે હમણાં રાજપીપળામાં પણ એક સંસ્થાએ ચારસો જેટલા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ ઉઘરાવીને છેતરપિંડી કરી, એની સામે પણ લડીએ છીએ. દાહોદમાં કંઈ થાય એની સામે લડીએ છીએ. એટલે લડત તો ચાલુ ને ચાલુ જ છે, ક્યાંય અટકવાનું નથી, એ તો ચાલવાનું છે. કેમ કે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થઈ ગયા, આજે પણ આપણા લોકોને ન્યાય નથી મળતો, એટલે લડવું પડે, બોલવું પડે. ને સાથે સાથે અમને પણ શોખ નથી થતો. અહીંયા અમે લેટ એટલા માટે આવ્યા કે આજે મામલતદારમાં અમારે ત્યાં પાંચસો એક લોકો રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા આવીને ઊંઘી રહેલા પેલા રજીસ્ટ્રેશન કરાવવા માટે. એટલે સવારે હું જેવો ઓફિસે નવ સાડા નવ વાગે આવ્યો તો એ જેટલા મામલતદારમાં હોઈ રહેલા એ બધો મોરચો લઈને મારા ઓફિસે આવ્યા, આખો મોરચો લઈને આવ્યા. મને કે આનું નિરાકરણ લાવો, બાકી અમે તાળા મારી દઈશું. મેં કીધું મેં બી આવું છું તાળા મારવા માટે, ચાલો. પછી ગયા, મામલતદારને બોલાવ્યો, પ્રાંતને બોલાવ્યા, કલેક્ટરને મેં ફોન કર્યો. મેં કીધું હમણાં ને હમણાં લોકોનું નિરાકરણ લાવો, બાકી અમે ખંભાથી તાળા લાવ્યા છે, હમણાં મારીને ચાલ્યા કરો, એટલે તમે પછી જાણો. તો એ લોકોએ ફરી તાત્કાલિક બે કીટો મંગાવી ફરી ચાલુ કર્યું. એટલે ઉઠીએ તારના સવાલો છે, ઉઠીએ તારના પ્રશ્નો છે, પણ એમાંથી આપણે કઈ રીતના આપણી અનુકૂળતાએ રહેવાનું એ આપણે આગળ વધવું પડશે. ત્યારે મિત્રો, સંકલન સમિતિની આજની બેઠક હતી. આ બેઠકમાં તમારા જે કંઈ પણ પ્રશ્નો હોય, આમ દેખાય છે બધી અમારી સાથેની આખી ટીમ જ છે. આમાંથી કોઈને પણ તમે કહેશો કે મારે આ પ્રશ્ન છે ને એનું નિરાકરણ લાવવાનું, તો હું પણ અહીંયા છું. હજુ પણ અડધો કલાક કલાક અહીંયા જ અમે બેસવાના છે. તમારા જે કંઈ પણ પ્રશ્નો હોય મારી સુધી આવો, મને પહોંચાડો અને એ પ્રશ્નોનું નિરાકરણ આપણે કઈ રીતના લાવીશું એ આગળ આપણે વધવાનું છે.